સાવલીના જૂના સમલાયા ગામથી પસવા ગામ તરફના રસ્તાનું રૂપિયા એક પોઈન્ટ ચોસઠ લાખના ખર્ચે નવીનીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાવલી તાલુકાના જૂના સમલાયાથી પસવા ગામ તરફ જવાનો જૂનો કાચો રસ્તો હતો, જે રસ્તાથી અવરજવર કરવા માટે ખેડૂતો તથા ગ્રામજનોને ખૂબ જ મુશ્કેલી પડતી હતી. જેની ગ્રામજનો તેમજ પંથકવાસીઓએ રજૂઆતના પગલે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કાચાથી ડામર યોજના અંતર્ગત રૂપિયા એક પોઈન્ટ ચોસઠ લાખથી વધુના ખર્ચે રસ્તો મંજૂર કરવામાં આવ્યો હતો. ત્યારે આજે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે રસ્તાના નવીનીકરણના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના હોદ્દેદારો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
કાચાથી પાકા ડામર રસ્તાના આજે ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત મારા પસવા ગામમાં, કરચિયા ગામના, જૂના સમલાયા ગામના તેમજ આજુબાજુ ગામના સરપંચ તેમજ માજી સરપંચો, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય તેમજ આ વિસ્તારના સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે જે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, વર્ષોથી આ વિસ્તારના ખેડૂતોની અને આ વિસ્તારને ઘણી વખતે આ રોડની માંગણીઓ કરતાં કરતાં વર્ષો લાગ્યા, પણ આજે ભારતીય જનતા પાર્ટીની આપણી આ સરકારમાં હું આભાર માનીશ માનનીય મુખ્યમંત્રીશ્રીનો કે અમારા વિસ્તારના નાનામાં નાના પ્રશ્નને પણ પ્રાયોરિટી આપી અને તાત્કાલિક એનું નિવારણ આવે છે. તમામ ખેડૂતોને અભિનંદન આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે જે રીતે સાવલી ડેસર vadodara ગ્રામ્ય અને સાવલી નગરનો જે વિકાસ થઈ રહ્યો છે એ પ્રમાણે હજુ પણ વધુ ને વધુ કોઈ પણ ભૌતિક સુવિધાઓથી વંચિત ગામોને આવરીને કોઈ પણ સુવિધાથી વંચિત મારું ગામ, મારા તાલુકાનું છેવાડાનું ગામ પણ ના રહે એની આમ સૌ સાથે મળી અને તૈયારો પ્રયાસ કરીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.